સુરતની પ્રતિષ્ઠિત સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં બે વિદ્યાર્થીઓની લડાઈમાં એક વિદ્યાર્થીને સિક્યોરિટી ગાર્ડ અને ફેકલ્ટી દ્વારા માર મરાતો હોવાની ઘટના સામે આવી છે સમગ્ર બનાવને લઈ હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે વિડિયો વાયરલ થતાં એસવીએનઆઈટી દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવી છે જે બે દિવસ બાદ રિપોર્ટ આપશે અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવશે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ગણેશ ઉત્સવ અને ડ્રગ્સના સેવનને લઈને વિવાદ સર્જાયો છે ત્યારે બીજી બાજુ સુરત શહેરની વધુ એક શૈક્ષણિક સંસ્થામાં બે વિદ્યાર્થીઓની લડાઈમાં સિક્યુરિટી ગાર્ડ અને ફેકલ્ટી દ્વારા એક વિદ્યાર્થીને માર મારતો હોવાની ઘટના પણ સામે આવી છે આ સમગ્ર મામલે એસપીએનઆઈટી રજિસ્ટ્રાર પ્રમોદ માથુરે જણાવ્યું હતું કે હોસ્ટેલની અંદર બે વિદ્યાર્થીઓ વચ્ચે લડાઈ થઈ હતી જેમાં બંને વિદ્યાર્થીઓની ભૂલ છે અમે તપાસ કમિટીની રચના કરી છે જે બે દિવસમાં રિપોર્ટ આપશે અને જે જવાબદાર હશે તેમની સામે પગલા ભરવામાં આવશે